નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે રાત્રે ગુનો દાખલ થયેલ છે જેમાં બળાત્કાર અંગેની ફરિયાદ પીડિત મહિલાએ આપેલી છે અને જે આરોપી છે એ રહીશ કરીને છે એમની વિરુદ્ધમાં ફરિયાદ આપતા પોલીસે આ બાબતને ખૂબ ગંભીરતાથી લઈ અને તાત્કાલિક આરોપીને અટક કરેલ છે અને આગળ નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગી આગળની તમામ કાર્યવાહી કરવામાં આવશે વૈજ્ઞાનિક પુરાવા અન્ય સાયોગિક પુરાવા તમામ પુરાવા મેળવી અને ખૂબ જ સારી રીતે તપાસ થાય ડિવાયએસપીના સુપરવિઝન માં તપાસ સોંપવામાં આવેલી છે અને યોગ્ય તપાસથી અંદર કોર્ટમાં ચાર્જીટ કરવામાં આવે અને પીડિતાને ન્યાય મળે એ પ્રકારના પ્રયત્નો કરી રહ્યા છે હા ફરિયાદની અંદર બળાત્કારની અને બંને એકબીજા સાથે આશરે સાત એક વર્ષથી પરિચય અને ઓળખમાં હતા પરંતુ જે ફરિયાદ એનું કહેવું છે કે અમુક સમય બાદ જે પૈસા એમની પાસેથી અવારનવાર લીધેલા અને ધાક ધમકી આપતા હતા પોતાના છોકરાને મારવાની ધમકી આપતા હતા અને ફરિયાદીનું સાહેબ શારીરિક શોષણ કરતા હતા અને એ બાબતમાં ફરિયાદી ફરિયાદ આપેલી છે એટલે માટે બળાત્કાર ધમકી અને ફરિયાદીના મકાન ઉપર કાચ ઉપર પથ્થર મારી અને કાચ તોડેલો તો એ બાબતના નુકસાન આ પ્રકારની બેએનએસની અલગ અલગ સેક્શન સાથે ગુનો નોંધવામાં આવેલો છે અને પોલીસે તાત્કાલિક આરોપીની ધરપકડ કરી હતી હા આરોપી જે છે એના અન્ય ગુનાયાત ઇતિહાસ છે એની વિરુદ્ધમાં દારૂના અમુક ગુના છે એક આદ જુગારનો કેસ છે અને એ પ્રકારની પણ એની વિરુદ્ધમાં અગાઉ તમામ પ્રકારના પગલા લેવામાં આવેલા છે ભૂતકાળમાં પણ એને જેલમાં ગયેલો છે પોલીસે ભૂતકાળમાં પણ એની ધરપકડ કરેલી છે અને આ ગુનો ખૂબ ગંભીર છે જેથી આની ખૂબ જ સારી રીતે તપાસ થાય એ પ્રકારે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું તપાસ કરનાર અધિકારી પીઆઈ છે અને જે કંઈ એને પુરાવાની જરૂર છે પુરાવા મેળવવા માટે જેમાં પીડિત મહિલા પાસેથી જે પુરાવા મેળવવાના હોય આરોપી પાસેથી કોઈ વસ્તુઓ કબજે કરવાની હોય તો એ માટેના તમામ પુરાવા એ ખૂબ સારી રીતે મેળવે એ પ્રકારનું ડીવાયએસપીના સુપરવિઝનની અંદર કામગીરી થઈ રહી છે અને જો કોઈ પુરાવા ઘટતા હશે તો આ માટે નામદાર કોર્ટમાં વધુ સમય માટે રિમાન્ડ માગી અને કોઈ જ પુરાવા બાકી ન રહી જાય વૈજ્ઞાનિક ઢબે તપાસ થાય અને નામદાર કોર્ટમાં ખૂબ સારી રીતે યોગ્ય પુરાવા સાથે ચાર્જશીટ થઈ શકે એ માટેના તમામ પ્રયત્નો કરવામાં આવશે જેની અંદર એફએસએલની મેડિકલ ઓફિસરની અને એ સિવાય જે કંઈ ટેકનિકલ મદદ લેવાતી હોય તમામ પ્રકારની ટેકનિકલ મદદ લેવામાં આવશે આરોપીઓ કઈ કઈ છુપાવેલી એવું ની અંદર ફરિયાદી ના જણાવ્યા મુજબ એવી હકીકત જણાય આવેલી છે અને આ બાબતની ગંભીરતા લઈ અને તપાસ કરનાર અમલદાર પીઆઈ છે એને ખાસ સૂચના આપવામાં આવેલી છે કે તમામ મુદ્દાઓ પર તપાસ કરવામાં આવે